ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. તો મોર્નિંગમાં આજે તો આપણે આવવાના છે પાયલબેન, કારણ કે કે દિવસના પાયલબેન આપણે રોકાવા આવ્યા નથી, વેકેશન કરવા આવ્યા નથી, કારણ કે અમરેલીમાં ને અમરેલીમાં છે તો આવતા જતા હોય, તો હમણાં કે દિવસના આવ્યા પણ નથી, તો આજે રોકાવા આવવાના છે. આપણે આજે સન્ડે છે, પાયલબેન આવશે અને તમને બધાને મળાવશું. તો ચાલો આપણે મોર્નિંગમાં સૌથી પહેલા આપણે જઈએ ગામમાં અને તમને બધો વ્યૂ પણ દેખાડીએ. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે આપણે મસ્ત મજાનું વેધર થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ ગામમાં. તો મિત્રો, આપણે મોર્નિંગમાં આવી ગયા છીએ દાદા પાસે દુકાને અને શું કહે દાદા આપણે જાણીએ. અને આજે તો આપણે પાયલબેન આવવાના છે, તો ચાલો આપણે દાદાને મળીએ અને આજે આપણે નવીન નવીન આઈટમ બહુ મસ્ત મસ્ત ઘરે બનશે. તો સારું, ચાલો તમને બધાને દાદાને મળાવીએ અને પછી આગળનું ડેલી રૂટીન બતાવતા જઈએ. શું કેવું દાદા, કેમ છો?
બસ મજા છે ભાઈ.
સવાર સવારમાં નાસ્તો પાણી કરીને દાદા આવી ગયા છે દુકાને. શું કેવું દાદા?
હા, સવારમાં નાસ્તા પાણી કરીને આવી જશે અને આપણે બેને પણ આવવાના છે, પાયલબેન.
હા, પાયલબેન આવવાના છે, પાયલબેન આવવાના છે અને મજા કરશું. અને દાદા આજ બપોરે તો આપણે દૂધ પાક ને એવું બનાવવાનું છે કેતા હતા.
હા હા, બનાવવાનું છે, એ વાત છે ભાઈ, બનાવવાના છે.
અને દાદા તમે દૂધ પાક તો આજે મોજ પડી જશે ને તમને.
અરે મજા જ આવે ને ભાઈ, દૂધ પાક કોને ન ભાવે?
અને એમાં અમારા દાદાને ગળી આઈટમ તો બહુ ભાવે. હે દાદા?
હા, ગળી આઈટમ દૂધ પાક છે, પછી ખીર છે, લાડવા છે.
લાડવા છે. હા દાદા, તમે આપણે લાડવા કેટલા ખાઈ જાવ એકારે?
લાડવા પાંચ ખાઈ જાવ.
5 ખાઈ જાવ. દાદા, આપણે પેલાના જમાનાના બધા ગઈઢિયા લોકો લાડવા બહુ ખાતા, ટીવીમાં બતાડતા હતા, આ કામ રેસ લગાડતા લાડવા ખાવાની.
એ પેલાના લગ્નમાં જતા ને ભાઈ, એક હારે ડોલ, એક એક ડોલ લાડવા બુંદીના ખાઈ જતા.
હા, એક એક ડોલ.
પટેલ, એ પટેલિયા એક એક ડોલ લાડવા ખાઈ જતા.
હા, શું વાત કરો છો?
તો ઓલા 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 દેવા આવે ને બટકા, તો એ સામે વાળો એવો હોય ને તો કે બેસી જા, ડોલ ભલે પડી અહીંયા, એક એક ડોલ લાડવા ખાઈ જાય એવા હતા પેલાના.
હા હા હા, એક વાર પીરસવા આવે એટલે એ ડોલ મૂકીને જવાનું એમ.
ડોલ મૂકીને જ જવાનું. એ એમ કે હેઠો બેસી જા, બટકું નથી જોતું, ડોલ મૂકીને, ડોલ જ મૂકી દે એટલે સામે આમાં બટકા લેવા માંડીએ.
હા હા હા, શું વાત કરો છો?
એક લાડવાના બે ભાગ, આખી ડોલ ડોલ લાડવા ખાઈ જતા પેલાના બધાય.
હા, અને દાદા ત્યારે કઈ થાતું નહીં ને અત્યારે તો આપણે ડાયાબિટીસ ને બીપી ને આ ને તેન.
હા, અત્યારે તો તું પાંચ લાડવા ખા એટલે તારો તું ઓકરી છે.
હા, ઓકરી રે, એ વાત સાચી છે.
હાજે ખાવાનું ન બાજ.
પેલા દાદા ખાઈ શકતા,
હા, પેલા ખાઈ શકતા.
હવે બધાના ખોરાક એવા થઈ ગયા દાદા, એટલે શું આપણે શરીર બગડી ગયું ને પાચન નો થાય, પીઝા ના ને તે ને એવું બધું.
પાચન ન થાય, પાચન ન થાય. હા,
તો એવું બધું છે. અને જેમ બને એમ ઘરનું જ ખાવું જોઈએ. શું કેવું દાદા?
જેમ બને એમ ઘરનું દેશી ખોરાક ખાવાનો, તો અત્યારે શરીરમાં મજા રહે.
હા, તો મજા રે. તો એવું બધું છે ને. સારું ચાલો દાદા, ઘર બાજુ જઈએ ને બાબુનો આપણે દૂધ પાક બનાવે છે.
હા બોલો. હા, દૂધ પાક બનાવે તો ટેસ્ટ કરી લે.
હા, ટેસ્ટ કરીએ.
અને
હું ટેસ્ટ કરું અને પછી કેવો બન્યો છે એ તમને કહું ને પછી આપણે જમવા બેસી જઈએ તમને.
હા હા, બરાબર છે.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ કિચનમાં અને કિચનમાં આવતા જ આપણે આવી ગયા છીએ પાયલબેન. શું કેવું બેન,
બસ જો જલસો.
કેટલા દિવસો પછી દેખાણા?
શોપિંગ હતી ને દિવાળીની,
હા હા, શોપિંગ એ વાત સાચી.
એટલે અડધી પડધી કરવી હતી. અને આજ પછી એમ એવું હોય કે અમુક વસ્તુ હવે માર્કેટમાં આવી હોય, દિવાળી નજીક આવી ને એટલે
હા હા, દિવાળી આવે એટલે નવી નવી વસ્તુ આવે.
નવી નવી વસ્તુ આવે, બધી શોપિંગ કરી લઈ થોડી ઘણી. મેં કીધું પછી તો નહીં હો, હમણાં જો જમી કાઢવી અને થોડું ગામનું કામ છે એ પતાવી નાખવાનું બસ.
હા, અને રોકાવાનું છે ને? કેમ? હા, અચ્છા, અને શોપિંગ કરીએ એવા લાગો છો?
અડધી પડધી થઈ ગઈ છે ને અડધું પડધું જે જોઈશ ને એવું નથી મળતું, અને જે દુકાનમાં જવું તે દુકાન બંધ હતી.
હા, આપણે હારે ગયા તા એમ ને?
નહીં ભાઈ, બાબુ આજે ધૂળજાળામાં રજા રાખી.
હા, ધૂળજાળામાં રજા રાખી.
આમાં તો મારે આમ જ રજાઓ આવ્યા કરે ધૂળજાળામાં.
ધૂળજાળાની.
અને અમારે ધૂળજાળા આદરવાના એટલે મેં વહેલી પતાવી નાખી શોપિંગ મારી.
હા, ઠીક, એવું છે એમ ને. પણ હવે દિવાળીને કઈ જાજી વાર છે નહીં,
પછી 15 દિવસે પાક્કા 15મા દિવસે દિવાળી છે.
એમાં તો 15
આજથી 15મા દિવસે.
એમાં અગિયારસ તો ગણવાનું, ત્યાંથી જ પરબ ચાલુ થઈ જાય.
દિવસની અંદર
અગિયારસ, બારસ ને તેરસ ને
હા
ત્યાં તો એમની 15 દીમાં દિવાળી બેતો વહી ગયું હોય.
ચૌદસ ને
હા, વયો ગયો હશે.
વયું ગયું હોય. 10 દી આડા છે, એમાંય તે મારે મંદિરે કોમ્પિટિશન છે ને એવું બધું છે, તે એમાં ને એમાં હું રહી, તે મેં કીધું પછી માળિયા હરખા કરવા છે, એટલે પછી મેં કીધું આજ ગામનું કામ પેલા પતાવી દો એમ, પછી કઈ ટેન્શન જ નહીં, અત્યારે હરખું થાય.
અચ્છા, હા, અને દિવાળીનો શું પ્લાન છે
દિવાળીમાં તો કાંઈ ખબર નથી.
હે બાબુ?
તમારો શું પ્લાન છે?
બાપુ ને
અમારે તો ફાઇનલ છે જ તે કોડીનાર જવાનું.
હા, કોડીનાર જવાનું.
હા કા?
દિવાળી કોડીનાર ને સોમનાથ ને ફરવા જવાના છે.
હા, ફરવા જવાના છે. તો તમારે આવવાનું હારે કે નહીં?
ઓહો, નહીં હો, અમારે અલગ પ્લાન કાંઈ નથી, અલગ ટ્રીપ જ નથી હચોડી કોઈ જાતની, એટલે હા હવે કંઈક નક્કી થાય એ પ્રમાણે કંઈક ડિસાઈડ કરશું હું કરવું હું નહીં.
કેમ? અલગ ટ્રીપ છે એમ? ઠીક, બનાવવાની છે એમ? ઓકે. હા
વળી એ લોકો ચાર વ્હીલમાં જાશે ને.
હા, ચાર વ્હીલમાં ચાર વ્હીલ લઈ આવ્યા છે.
હા હા, અમારી પાસે ચાર વ્હીલ છે અમારી પાસે.
શું કેવું બાબુ, ચાર વ્હીલ લઈ આવ્યા એમ ને?
એ બધા ચાર વ્હીલમાં જવાના.
હા, અને અહીં આપણી મસ્ત મજાની રોટલી બનવા મળી છે ઘીએ ચોપડેલી.
હો
શું કેવું બેન?
અરે હવે જો ભૂખ લાગી છે, ભૂખ લાગીને પાછું બેન જઈશ ગામમાં.
અચ્છા, હજી શોપિંગ ખૂટી નથી એમ?
શોપિંગ કોઈ નથી, અને હજી એવું લાગે તો રોંઢે ત્યાંથી સીધી પાછી ગામમાં આવવાનું છે.
ઓકે. અને બાબુ, આપણે રસોઈ શું બનાવી છે?
તો દાળ ભાત શાક ને ફ્રૂટ સલાડ.
વાહ ભાઈ વાહ, આજે તો ફ્રૂટ સલાડ બનાવ્યું છે એમ? ઓકે. અને શું કેવું બેન, ફ્રૂટ સલાડ આપણે બેન આવ્યા છે ને બનાવ્યું છે એમ?
હો ઈ માનમાં મહેમાન આવ્યા છે એટલે ફ્રૂટ સલાડ.
હા, મહેમાન કેવાય ને હવે, હે બાબુ?
હા હો.
તો એવું.
હું બહુ રોટલી ચોપડવામાં પૂગી નથી શકતી.
હા, રોટલી ચોપડવામાં નથી પોગી શકતા બેન, એટલી બાબુ ફાસ અમારે રોટલી વણે છે. શું કેવું બાબુ?
હા, એ માંડ ચોપડાની બધી હજી ચોપડી હોય તો નાખવા મળે.
હા, ઓકે.
સારું હાલો, બધું થાય એટલે એકાદ જમી લે,
હા હા, અને ફ્રૂટ સલાડ આજે બનાવ્યું છે તો મજા પડી જશે, જલસો પડી જવાનો છે.
બપોરનો જલસો પડી જવાનો છે.
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને ગુડ આફ્ટરનૂનમાં આપણે આવી ગયા છીએ સીધા બા પાસે. અને મધરો મધરો બા વરસાદ હમણાં આવતો હતો, શું કેવું?
હા, હવે પણ હજી હવે વયો ચાહે, હવે ધીમે ધીમે કરતા.
હા, ધીમે ધીમે કરતા વયો જાય, પણ બા વરસાદનું કઈ નક્કી જ નથી હોતું, તડકામાં વરસાદ આવે છે, બોલો.
હા હા હા, વાવાઝોડાની આગાહી પણ એ બહારના દેશમાં, અહીંયા આપણે ન થાય, એની હવા લાગે.
હા વાવા, હા દાદા મને કહેતા હતા બા આપણે વાવાઝોડાની આગાહી છે, દરિયા કાંઠે હાયલું આવે છે.
હા, એમાં ન્યા જ થાય, આ બાજુ ન થાય કાંઈ.
હા, અને બા અમારે સમાચાર ને જોતા જ હોય એટલે બાને હવે ખબર હોય બધી.
હા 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 વો.
શું કેવું બા? બા હવે હમણાં આપણે ધીમે ધીમે દિવાળી નજીક આવે છે અને પછી હવે ચોમાસું પણ વયું જશે અને પછી આપણે આવશે ઠંડી.
હા હા હા,
ઠંડીની તો વાત જ જવા દો હે બા.
અરે આ ટાઢે એવી પડે, આયા પડે, કુંડલામાં એવી પડે, લીલિયામાં એવી, દરિયા કાંઠે ક્યાંય ન પડે.
હા, આપણે ઠંડી અહીંયા પડે. હા, લીલિયામાં એવી પડે બા. હા, દરિયા કાંઠે ન પડે. તમને શું કઉ છું કે આપણે હવે રંગોળી ની બધું ક્યારથી શરૂ થાય?
ધનતેરસ દી કરે, ઘણા 11 દી કરે.
હા, ઠીક, જેવું જે માને એ ત્યાંથી શરૂ થાય એમ ને?
હા હા, ધનતેરસ દી કરે, બારસ ના દી કરે, અગિયારસ ના દી કરે હોતન રંગોળી
હા બા, તમે આપણે રંગોળી ને એવું કરતા કે નહીં?
કરતા. ને પેલા ક્યાં હતું ભાઈ, કંકુ ને હાથ્યા કરતા બસ.
હા, કંકુના સાથિયા એમ? હા
પેલા રંગોળીનું કાંઈ નહોતું દીકરા.
હા, શું વાત કરો છો બા?
કાટ કાઢવા જાય સતન દહીં દી.
હા, આપણે દિવાળીના આગળના દિવસે.
હા
તો ઈ વાત તમને આમ અલગ લાગતી છે કે બા કે છે કે કકળાટ કાઢવા જઈએ, કકળાટ કાઢવા જઈએ મીન્સ કે આપણે કાળી ચૌદસ ના દિવસે આપણે ભજીયા ને એવું અમારે અહીંયા કાઠિયાવાડી લોકોમાં એવો રિવાજ હોય કે ભજીયા ને એવું બધું, ઢોકળા ને એવું બધું ચાર ચોક વચ્ચે નાખવામાં આવે ને ભૂત ખાય એવું હોય ને બા, કે આપણે કાળી ચૌદસ ના દિવસે કકળાટ કાઢવો કહેવાય. એમ કહે છે કે કકળાટ કાઢવા જવો પડે એટલે ઈ કાળી ચૌદસ ના દિવસે કકળાટ કાઢે, ઈ વાત સાચી છે ને?
હા હા, આ પેલાના ગઢિયાનું ભાઈ હાલ્યું આવે છે બધું, રીતિ રિવાજ પ્રમાણ બધું કરતા, અમે કરતા.
હા, રીતિ રિવાજ હોય એમ. હા, અને બાઈ આપણે પાળવું જ જોઈએ બધું, શું કેવું?
હા, કરવું જ પડે. ગોળ કુંડાળું કરે અને પછી વચમાં એક વડું નાખે, બહાર ઊભું રહેવાનું, કુંડાળાની અંદર નહીં.
હા હા હા, પાણીનું કુંડાળું કરે એમ?
હા, પાણીનું માથે ડીશ મેકીને 5 વડા લઈને જાય, એક વચમાં મેકે, સારે વચમાં એક એક ઉડાડે.
હા હા, ઓકે,
કૂતરા ઢગલા છે ખાવા, બચારા ધરાય રે કૂતરા.
અચ્છા. હા, અને આપડા ઘરમાંથી કકળાટ નીકળે એમ ને?
કાંઈ બાપા વાહો આ કોકને આવે કકળાટ, હું કકળાટ કાઢે.
હા હા, એ વાત. હા
આ તો પેલાના ગઢિયા એ બધું આપ જૂથી હાલ્યું આવે છે.
હા, તો એવું બધું છે ને. સારું ચાલો બા.
અને મિત્રો, આપણે વાગી ગયા છે 5:30 ને અહીંયા બેન આપણે બેસી ગયા છે. શું કેવું બેન?
રિનોવેટિંગ કામ, કારણ કે બહુ બહુ બધું રિનોવેશન હતું બાકી.
આમ તો
હા,
રિનોવેશન કરી સમજો વાઘા મુગટનું. આ મોરપીછ નહોતું તો મોરપીછ લગાવ્યું હોય, મોતી બોતી બધું લગાવ્યા, એટલે વેસ્ટ માંથી બેસ્ટ કરીશ બેઠા બેઠા કઈ.
શું વાત કરો છો? અચ્છા, એવું કરો, હાજા ફાડ.
નહીં, આ કરી સી પણ
નહીં,
આમ જો,
જે ભગવાનને હતું એવું જ હો.
હા હા, એવું જ.
પણ એમાં ઓરિજિનલ જે આપણે લીધું હતું ને અહીંયા મોરપીછ ને એવું જ હતું, પણ સમય જાય એટલે મોરપીછ ને બધું નીકળી જાય.
હા, ખરી જાય. હા
એટલે અહીંયા મોતી હોત હતા એ બધું ખરી ગયું, તો ટૂંકમાં આપણી પાસે મટીરિયલ હતું એ ચોટાડી દીધું પાછું.
હા, અચ્છા, વેસ્ટ માંથી બેસ્ટ કરો છો એમ.
હા એમ,
આમ જો આ કુંદન
ઓકે.
એટલે થઈ ગયા નવે નવું પાછું.
કેવા સરસ છે આ વાઘાના.
હા, નવે નવું થઈ ગયું ને. શું કયો બાબુ?
આ વાઘો તો મને બહુ જ ગમે છે હો પાયા, કેવા સરસ જડતલ છે જો.
બહુ મસ્ત છે હો પણ. હા, પણ આમ રજવાડી ટાઈપ છે હે બેન?
જોરદાર છે કુંદન. હું હતી તે જ લેવરાવ્યો છે
હા, અમારી બેન ની પસંદગી મોડી ન હોય હે બાબુ?
ઈ છે. આ મેં લેવરાવ્યો છે ગુલાબી, એટલે મેં લેવરાવ્યો છે બધા વાઘા એને હાથે લઈ આવી બધા.
હા, વાહ ભાઈ વાહ.
આ જો આ એને હાથે લઈ આવ્યા છે ઈ બધા ભગવાનને બિચારાને વાગે એવા.
વાગે વાહ. ને બેન અમારે આમ સારી ક્વોલિટી નું બધું લેવરાવે તો અમારે કઈ બાબુ ને તમે કેતા ને એમ નબળી પસંદગી નથી હે બાબુ?
હા એમ
નબળા કાંઈ હોય નહીં, આ બધા વાઘા કેવા છે
તો જો બધાય મુગટ મસ્ત રિનોવેટ થઈ ગયા છે આપણે.
હા,
હવે આપણે આપણો હંકેલો ઉપાડીએ ધીમે ધીમે.
ઓકે. અને આજે હવે રોકાઈ જાવ, હવે 5:30 તો થઈ ગયા.
રોકાય ના, બપોરનું કામ પતાવ્યું, હવે ધીમે ધીમે નીકળવું જ છે. મેં કીધું આનું રિનોવેશન કામ પતે પછી નીકળવું ને કાંક.
અચ્છા, એવું એમ.
તો
નકર હવે 5:30 6 જેવું થયું તો રોકાઈ જાવ એમ.
ના, પછી વિશાલ હોય તો રોકાઈ જાવ, તો મને રાત્રે લઈ જાય.
હા, એ વાત સાચી.
આ પાછું મારે રાત્રે અહીંયા પછી બધે છૂટે ખબર ને, એટલે આજ પછી સન્ડે છે એટલે જો કે એટલી બધું ભીડ ન હોય, બાકી સાંજ થાય ને તો બધે છૂટે ને ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, તો એટલે ગાડી નીકળે નહીં કોઈ રીતે ટાવરેથી.
હા હા, બહુ ટ્રાફિક હોય. અચ્છા, તો
એટલે મેં કીધું વહેલા આવીએ જઈએ ને, મારે બપોરે જ બીજે બપોર વચ્ચે જ જવું હતું, તો બપોર વચ્ચે કોઈ નડે જ નહીં
હા હા, બપોર વચ્ચે કોઈ ન હોય.
એવું છે. હાલો પેક કરી લઈ બધું,
હા, પછી જાવું જ છે એમ ને?
પછી નીકળીએ.
તો સારું, ચાલો આવજો. બીજું તો શું,
આવજો હવે મેળા સીધા થોડા દી પછી.
થોડાક દી પછી હવે ક્યાં આપડે કઈ આગું, આ મન થયું એટલે આવ્યા.
આ આવ્યા,
તો સારું, ચાલો આવજો.
સારું ચાલો હવે નીકળીએ ધીમે ધીમે.
હા, મસ્ત મજાનું ટમેટાનું શાક બનાવવા માંડ્યા છે બાબુ. શું કેવું બાબુ?
ભાઈ. અત્યારે તમે ઘડિયાળ સામું જુઓ.
હા મિત્રો, આપણે એક કામ કરીએ, પેલા આપણે વાગી ગયા છે 10:15 કે બેન નહીં ગયા, પછી મહેમાન આવ્યા ને અત્યારે આપણે બાબુ આવ્યા છે.
હવે બાપુને રસોડામાં આવવું જ પડશે, નકર બાપુજી હવે
હા, હવે બાપુજી નકર એવું છે ને. અહીંયા સેવ ટમેટાનું શાક બનાવે છે અને સાથે સાથે ભાખરી.
આગળ ઈ આડન ફાસ્ટ થાય ઈ વસ્તુ.
હા, હાર્ડ એન્ડ ફાસ્ટ થાય. અને બાબુ એ જોયું તમે, ફાસમ ફાસ આપણે વસ્તુ બનાવીએ એટલે બહુ મસ્ત બને.
અરે જે દી આપણે મારે અગિયારસ હોય ને તે દી દાળ ને શાક બનાવે હતી, બાપુ જેમ કે વાહ,
હા હા, કારણ કે ચાખ્યું ન હોય ને એટલે.
ન હોય ને એટલે ઓલો ચાખી ચાખીને આ મીઠું નાખ્યું.
હા હા, તો એવું બધું છે ને. સારું, ચાલો આપણે રસોઈ બનાવી નાખો એટલે જમી લઈએ.
હા, હાલો હાલો જમી લઈએ હવે કાંઈ કા.
હા.